અમદાવાદ શહેરમાં બે વર્ષમાં ગુનાખોરી ઘટી હોવાનો પોલીસ કમિશનરે કર્યો દાવો. અમદાવાદ શહેરમાં હત્યા, અપહરણ, લૂંટ અને ચોરીના બનાવો સતત સામે આવી રહ્યા છે, ત્યારે શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ ઘટ્યો હોવાનો દાવો કર્યો હતો. તેમણે છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાયેલી ગુનાખોરીના આંકડા રજૂ કર્યા. શહેરના પાલડી અને ઓઢવ વિસ્તારમાં થયેલી હત્યાની ઘટના હજુ તાજી છે, ત્યાં શહેરમાં ગુનાઓ ઘટ્યા હોવાનો તેમણે દાવો કર્યો હતો. અમદાવાદ શહેરમાં પોલીસ કમિશનર જીએસ મલિકે કહ્યું હતું કે શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ બે વર્ષમાં ઘટ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ઓગસ્ટ સુધીમાં ગુનાખોરીના આઠ હજાર છસો ને બેતાલીસ કેસ, બે હજાર ચોવીસ ઓગસ્ટ સુધીમાં છ હજાર છસો ને તેતાલીસ કેસ અને બે હજાર પચીસ ઓગસ્ટ સુધીમાં ગુનાખોરીના છ હજાર પાંચસો ને ચોપન કેસ નોંધાયા છે. છેલ્લા બે વર્ષ કરતાં આ વર્ષે ગુનાખોરી ઘટી હોવાનું તેમણે દાવો કર્યો. તેમણે કહ્યું હતું કે પોલીસને સીસીટીવી પ્રોજેક્ટથી મહત્વના કેસ ઉકેલવામાં ઘણી મદદ મળી રહી છે. શહેરમાં ખાનગી સીસીટીવી લગાવવાથી ઘણા કેસોની માહિતી મળી રહી છે. ચાલુ વર્ષે પ્રોજેક્ટ સીસીટીવી પાર્ટ ટુની શરૂઆત કરાઈ. પોલીસ કમિશનરે કહ્યું હતું કે શહેરમાં એસપી રિંગ રોડ અમદાવાદમાં સામેલ થયો છે, ત્યાંના પણ ગુના ઉકેલાઈ રહ્યા છે. ઓઢવ બિલ્ડર હત્યા કેસમાં સીસીટીવીની ખાનગી ફીડથી પોલીસની કામગીરી સરળ બની છે. સીસીટીવીથી બિલ્ડરના હત્યારા બનાસકાંઠા ગયા હોય તેવું જાણવા મળ્યું હતું, જેથી આરોપીની ધરપકડ થઈ હતી અને મનસુખ લખાણીની પણ ધરપકડ કરવામાં આવી છે.
મુખ્ય મુદ્દાઓ રહ્યા, પોલીસને શું સૂચનો કરવામાં આવ્યા, આવનારા તહેવારો જે છે તેને લઈને શું ખાસ આયોજન અને એક્શન પ્લાન?
આજે આપણે ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી છે. આમાં અમદાવાદ શહેરના તમામ પીઆઈ અને એના ઉચ્ચ અધિકારીઓની સાથે આપણે ક્રાઇમની જે શું સિચ્યુએશન છે એની ચર્ચા કરવામાં આવી. એમાં છેલ્લા ત્રણ વર્ષના સરખામણીમાં આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે, તો એકંદરે ક્રાઇમ આપણે જોઈએ જે ફર્સ્ટ પાર્ટના જે મુખ્ય ક્રાઇમ આપણે જોતા રહીએ તો એમાં બે હજાર તેવીસમાં ઓગસ્ટ માસ સુધી આઠ હજાર છસો બયાલીસ હતા, ચોવીસમાં ઘટીને છ હજાર છસો તેતાલીસ થયા અને હવે ઘટીને છ હજાર પાંચસો ચોવન થયા છે. એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાબુ હેઠળ ગણી શકાય. પણ સૌથી મહત્ત્વના જે છે આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા, લાસ્ટ યરથી એ ચાલે છે, એના બધી સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધીમાં ત્રેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી લગાડ્યા છે અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ બેની શરૂઆત કરી હતી, જેમાં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે, એની પણ સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનમાં तीन હજાર ચારસો સેંતીસ આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને ત્રણ હજાર એકસઠની કંટ્રોલ રૂમમાં આવી રહી છે. આ સિવાય લગભગ ચાર હજાર જેટલા સીસીટીવી આપણે સરકારી છે, જે એએમસીના પણ એમે કાઉન્ટ કર્યા છે અને નિર્ભયા પ્રોજેક્ટના આ લગભગ ચાર હજાર છે. તો એકંદરે કહી શકાય કે અમદાવાદમાં લગભગ સત્તાવીસ હજારથી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી લાગી ચૂક્યા છે. આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઇમ ડિટેક્શનમાં થયો છે. ક્રાઇમ અમુક બને છે, અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને, પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે. અમે જોતા હતા આંકડા તો ધાડ જે છે એ લાસ્ટ યર ઓગસ્ટ સુધી દસ હતી, આ વર્ષે ચાર છે, પણ સો ટકા ડિટેક્શન છે. લૂંટ લાસ્ટ યર સેવન્ટી સિક્સ હતી ઓગસ્ટ સુધી, આ વર્ષે ફિફ્ટી ફાઇવ છે, પણ આ વર્ષે ડિટેક્શન નાઇન્ટી એટ ટકા છે લૂંટના, પચપન પૈકી ચોવન ડિટેક્ટ છે. એવી જ રીતે ઘરફોડ ચોરીમાં દોસો એકત્રીસ પૈકી એકસો એકત્રીસ ડિટેક્ટ છે, એટલે fifty six point seven percent detection છે, જે લાસ્ટ યર ફિફ્ટી ટકા હતા, એમાં પણ સુધારો છે. ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે. એ દો હજાર તીનસો બહેત્તર ચોરીઓ ચાલુ વર્ષે આઠ મહિનામાં થઈ છે, જે લાસ્ટ યર બે હજાર પાંચસો ચૌદ હતી, એટલે ચોરીઓ ઘટી છે. પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે થર્ટી નાઇન પોઈન્ટ નાઇન ટકા છે, જે લાસ્ટ યર તેત્રીસ ટકા હતા, એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે. તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે. કોઈ પણ ગુનાગારને શોધવા, પોલીસની રેસ્પોન્સ જુઓ, તરત જ એમાં પોલીસ ડિટેક્ટ કરી રહી છે.
સર, સીસીટીવી ઘણા ફળદાયી સાબિત થયા છે, તો અત્યારે જે લગાડ્યા છે આંકડો ખૂબ મોટો થઈ ગયો છે. હજી આને ટાર્ગેટ ક્યાં સુધી લઈ જવાનો છે આપણો અને કયા કયા એરિયાને કવર કરવાના છે? કારણ કે અમદાવાદ છે દિવસે ને દિવસે વિકસિત થઈ રહ્યું છે, તો કેટલો ટાર્ગેટ આપણે બાંધેલો છે અત્યારે?
નહીં, આ સીસીટીવીનો કોઈ એવો સ્પેસિફિક ટાર્ગેટ નથી, પણ જ્યાં સુધી શક્ય હોય પોલીસ વધારેમાં વધારે સીસીટીવી લગાડે. અત્યારે જે પણ ક્રાઇમ સેન્સેશનલ પણ થયા છે, સીસીટીવીથી જ આપણે મદદ મળી છે. એને શોધવામાં એનો નંબર, વાહનનો નંબર મળી જાય, માણસ કઈ બાજુ ગયા છે, પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે. એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમાં આપણે કરી કહી રહ્યા છીએ કે વધારેમાં વધારે સીસીટીવીઓ લાગે, એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે. અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે. આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણા અમદાવાદ સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે, તો થોડા આમાં પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે.
સર, સીસીટીવીથી તાજેતરમાં એકાદો ગુનો જો ઉકેલાયો, ખાસ કરીને નિકોલ ઓઢવની અંદર જે બિલ્ડરનું મૃત્યુ થયું તેમાં મુખ્ય ભાગ જે બની રહ્યો હતો એ સીસીટીવીનો ભાગ બની રહ્યો હતો, તો આવો એકાદો કોઈ કિસ્સો હશે કે જે સીસીટીવીમાં કારણે ઉપયોગી થયો હોય?
આજે છે દાખલા તરીકે એક જો ઓઢવના જે કેસ છે, જે હિંમત રૂદાણીના જે મર્ડર બિલ્ડરના થયા હતા, એના જ પાર્ટનરે કરાયા છે. એમાં તમે જુઓ છો કે સૌથી પહેલાં પોલીસે આવીને ઓઢવ પોલીસ સ્ટેશનમાં જે સીસીટીવી છે, જે ખાનગી સીસીટીવી ફીડ આવે છે, એનાથી ચેક કર્યા. એનાથી આ મોટરસાઇકલનો નંબર મળ્યો, એ મોટરસાઇકલ કઈ બાજુ ગઈ છે એના નંબર મળ્યો. પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવું જાયો કે આ બનાસકાંઠા બાજુ ગયા છે. તરત જ ત્યાં આપના ડીસીપી ઝોન ફાઇવ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં જ ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી, ત્રણેય આરોપીઓને ત્યાં સિરોહી ડિસ્ટ્રિક્ટથી, કેમ કે આ આપના ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી કરી લીધા હતા, એટલે ત્યાંથી પકડ્યા હતા. અને પછી એ મનસુખ જે છે, મનસુખ લાખાણીને પછી અહીંયાથી પકડી લીધા.